પંદર દિવસમાં જબરજસ્ત કરંટ લીંબુમાં જોવા મળી રહ્યો છે. ગરમીનો પારો વધતાની સાથે જ હવે સામાન્ય માણસના ખિસ્સા પણ દજાડવાનું શરૂ થઈ ગયું છે. એક બાજુ Surat દાદા પ્રકોપ વરસાવી રહ્યા છે, બીજી તરફ ઠંડક આપતા લીંબુના ભાવમાં મોટો ઉછાળો થયો. માત્ર વીસ જ દિવસમાં લીંબુના ભાવ ડબલ થઈ ગયા, બમણા થઈ ગયા, જેના કારણે ગૃહિણીનું બજેટ હવે ખોરવાયું છે. ગરમીમાં રાહત આપતા લીંબુ હવે કેમ ખાટા પડી રહ્યા છે, શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ગરમી વધતા લીંબુ થયા મોંઘા, વીસ દિવસમાં ભાવ સીધા બમણા. હજુ ભાવ વધતા લીંબુ લાગશે ખાટા. ઠંડીની વિદાય અને ઉનાળાના પગરવ સાથે જ બજારમાં લીંબુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. જે લીંબુ વીસ દિવસ પહેલા જથ્થાબંધ બજારમાં વીસથી પચીસ રૂપિયા કિલો મળતા હતા, તેના ભાવ હવે વધીને પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયા સુધી પહોંચી ગયા છે. એટલે કે માત્ર વીસ જ દિવસમાં લીંબુના ભાવ સીધા બમણા થઈ ગયા છે. ગરમી વધતા લીંબુની માંગમાં ધરખમ વધારો થયો છે, પરંતુ તેની સામે આવક ઘટતા સામાન્ય માણસ માટે શરબત પીવું પણ હવે મોંઘું બન્યું છે.
ફાગણ મહિનો નથી આવ્યો ને વધી ગયો છે, તો આફ્ટર ફાગણ મહિનામાં અને ચૈત્ર મહિનામાં તો આનાથી વધારે વધી જશે. જો ખેતરમાંથી ઓછા ભાવે આવે તો થોડુંક અમને લાભ મળે એવો રાખવો જોઈએ. જો અત્યારે સો સવાસો રૂપિયા ભાવ થઈ ગયો છે તો સિત્તેર એંસી રૂપિયાની અંદર આવે તો વધારે સારું.
લીંબુનો એકચ્યુઅલમાં પહેલાં થોડો દસ પંદર દિવસ હતા એ પહેલાં થોડો ભાવ ઓછો હતો, પણ અત્યારે લીંબુનો ભાવ વધી રહ્યો છે એમ. અને હજી ગરમીની શરૂઆતમાં જ લીંબુનો ભાવ વધી ગયો છે, તો હજી આગળના દિવસોમાં તો લગભગ બહુ જ લીંબુ મોંઘા હોય છે કે દસ રૂપિયાના અમને એક કે બે લીંબુ મળે છે, તો એનો ફરક છે અત્યારે લીંબુમાં. ગરમીમાં વધારે જરૂર પડે છે કે છોકરાઓ સ્કૂલેથી આવે છે તો એમના માટે એમ થાય કે લીંબુનું શરબત બનાવી નાખીએ, કે આપણે ડિહાઇડ્રેશનના લીધે લીંબુનો યુઝ વધારે હોય છે અને એ જ વખતે લીંબુનો ભાવ વધી જાય છે, તો એમાં થોડી તકલીફ પડી જાય છે.
લીંબુના ભાવમાં આવેલા ઉછાળા પાછળનું મુખ્ય કારણ અન્ય રાજ્યોમાંથી ઘટતી આવક છે. આંધ્રપ્રદેશ અને કર્ણાટક જેવા દક્ષિણી રાજ્યોમાંથી લીંબુની આવક ઘટી છે. હાલમાં Ahmedabad ના જમાલપુર માર્કેટમાં ભાવનગર અને Rajkot જેવા ગુજરાતના વિસ્તારોમાંથી દરરોજ પચીસથી ત્રીસ ટન જેટલો લીંબુનો જથ્થો આવી રહ્યો છે. જો કે વેપારીઓ માને છે કે આ સ્થાનિક આવક પણ આગામી એક અઠવાડિયામાં બંધ થઈ જશે, જેના કારણે ભાવ હજુ પણ આસમાને પહોંચી શકે છે.
પહેલાં લીંબુનો ભાવ સિત્તેર એંસી હતા ત્યારે પાંચસો જતા કિલો લઈ જતા હતા અને જ્યુસ બનાવીને પીતા હતા, શરબત બરબત બધા લીંબુમાં વધારે વપરાશ હોય છે. અત્યારે ભાવ વધી ગયા છે એટલે પચાસ ટકા લઈ જાય છે, કિલો લે તો પાંચસો લે છે. લીંબુની તો જરૂર પડે જ છે ને અત્યારે આવક બી ઓછી થઈ ગઈ છે. જેમ જેમ ગરમી થશે આવક ઓછી થશે, ભાવ હજી વધારો થશે.
ગરમીમાં ઠંડક આપતું લીંબુ હવે સામાન્ય માણસ માટે લક્ઝરી બનવા જઈ રહ્યું છે. એક તરફ કાળઝાળ ગરમી અને બીજી તરફ પવિત્ર રમઝાન માસ નજીક હોવાથી લીંબુની માંગમાં હજુ પણ મોટો ઉછાળો આવશે તે નક્કી છે. તાપમાનનો પારો જેમ વધશે તેમ લીંબુ મધ્યમ વર્ગના દાંત ખાટા કરશે. અત્યારથી જ લીંબુએ પસીનો છોડાવી દીધો છે, ત્યારે જો દક્ષિણ ભારતથી આવક નહીં સુધરે તો આગામી દિવસોમાં લીંબુના ભાવ સદી ફટકારે તો પણ નવાઈ નહીં. Sapna Sharma, Zee Media, Ahmedabad.